રાધે કૃષ્ણ મિત્રો આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી એટલે ગણેશ ચોથ ભગવાન શ્રી ગણેશજીનો નો જન્મોત્સવ આ ચતુર્થી હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે આજે આપણે આ ચતુર્થીની વ્રત કથા મહિમા મુહૂર્ત પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય વિશે જાણીશું જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો જો આપા ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો સબ્સ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા મિત્રો જેથી કરીને આવનારા નવા વિડિયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરૂમે દેવા

ખાસ કરીને આ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી જે ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ મનાવાય છે શતા ભક્તિ ઉત્સાહ સાથે ભગવાન શિવ અને પાર્વતીજીના પુત્ર તરીકે આપણે ગણેશજીની પૂજા કરીએ છીએ જે બુદ્ધિ સમૃદ્ધિ સ્વભાગ્ય અને વિઘ્નોને જે દૂર કરે છે તેવા દેવતા મનાય છે માન્યતા છે કે આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું અવતરણ થયું હતું ભક્તગણોએ આ દિવસે ભગવાનની વિશેષ પૂજા કરી વિઘ્નો દૂર કરવા માટે પ્રાર્થના કરી હતી માટે આજના આ પર્વને આસ્થા સાથે છે ગણેશ ચતુર્થીનો ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ પણ ઘણું છે આ પર્વથી ઘર પરિવારમાં સુખ શાંતિ રહે છે અને સમૃદ્ધિ પણ આવે છે ભગવાન ગણેશજી કે જે વિઘ્ન હર્તા સિદ્ધિદાતા કહેવાય છે તેમની પ્રસન્નતાથી ભક્તો આજે વ્રત ઉપવાસ કરે છે મંત્ર જાપ કરે છે પૂંજન વિધિ કરે છે જેથી બધા કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે અને કષ્ટોનું નિવારણ થાય છે સાથે જ ભગવાન શ્રી ગણેશજીની માટીની મૂર્તિની પૂજા થાય છે માટીની મૂર્તિની સ્થાપના થાય છે અને દસ દિવસ સુધી પૂજા અર્ચના કરવાનું વિધાન છે જો કે માટીની મૂર્તિ તે પર્યાવરણ સાથે પણ સંકળાયેલી છે આપણે જળમાં વિસર્જન કરીએ ત્યારે નદી તળાવનું પણ ધ્યાન રાખવું પડે છે તેથી માટીની મૂર્તિ સર્વોત્તમ મનાય છે ગણેશ ચતુર્થીના દિવસે ભક્તગણો ગણપતિ બાપાની પૂજા અર્ચના કરીને અનંત ચતુર્દશીના દિવસે પ્રતિમાનું વિસર્જન કરે છે તથા ઉત્સવની ગણેશ ઉત્સવ તરીકે પણ ઉજવાય છે આજના દિવસે જે ભક્તો ચતુર્થીનું વ્રત કરવા માંગે છે અથવા ભગવાન શ્રી ગણેશની મૂર્તિની સ્થાપન કરવા માંગે છે તેઓ આ રીતે પૂજન વિધિ કરે જે ભક્તો અલગથી મૂર્તિનું સ્થાપન કરવા માંગતા નથી તે માત્ર એક જ દિવસ ચતુર્થીનું વ્રત કરીને પૂજન કરવા માંગે તેઓ પણ આ વ્રત કરી શકે છે ઘરના મંદિરમાં રહેલા નાનકડા ગણેશજીની મૂર્તિ ફોટો કે પછી સોપારી કે પછી પૈસાનું પૂજન કરીને પણ સાદી સરળ રીતે અને અલગથી આપણે ગણેશજીની માટીની મૂર્તિ લીધી હોય તેનું પણ પૂજન થાય છે આજે ભગવાન ગણેશજીની માટીની મૂર્તિની સ્થાપના કરીને પૂજા થાય છે તેમાં પણ દોઢ દિવસ ત્રણ દિવસ પાંચ દિવસ સાત દિવસ નવ દિવસ અને દસ દિવસ એટલે અગિયારમાં દિવસે વિસર્જિત મૂર્તિ થાય છે આ પ્રમાણે પણ ભક્તો મૂર્તિની સ્થાપના કરે છે તે સંકલ્પ પણ આજે સવારે જ લેવાનો હોય છે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા ભગવાન શ્રી ગણેશજીનું મનમાં હૃદયમાં ધ્યાન અને પ્રભુની પૂજા કરવા માટે ઘરમાં કે પછી ફેક્ટરી છે છે કાર્યસ્થળ ત્યાં પણ પ્રભુની સ્થાપના થઈ શકે છે પવિત્ર સ્થાનનું શયન કરવું અને ત્યાં એક બાજોઠ રાખવું બાજોઠ ઉપર લાલ કે પીળું વસ્ત્ર પાથરવું નાગરવેલના પાન છે આશો પત્ર છે કેળના પાન છે તેનાથી સુંદર મંડપ રોપવો અને તોરણ બાંધવા ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરતા પહેલા અનાજની નાની ઢગલી કરીને પર પાથરેલું છે તેની ઉપર અનાજની નાની ઢગલી કરવી અને ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવી અને બાજુમાં કળશ સ્થાપના કરવી જે સુખ અને સમૃદ્ધિનું પ્રતિક છે લક્ષ્મી કૃપાનું પ્રતિક છે સૌભાગ્યનું પ્રતિક છે ભગવાન શ્રી ગણેશજીનું ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરવું લાડુનો કે મોદકનો ભોગ સમર્પિત કરવો દુર્વા ઘાસ અર્પણ કરવા ભગવાન શ્રી ગણેશને તલના લાડુ બુંદીના લાડુનો ભોગ પણ ધરી શકાય છે ભગવાન શ્રી ગણેશજીને સોપારી નારિયેળ પાનના પત્તા પુષ્પ દુર્વા અક્ષત સિંદૂર હળદર ચંદન આદિથી પૂજન કરવું ભગવાનને પંચામૃત ધરવું માટીની મૂર્તિને પણ આપણે સ્નાન કરાવી શકતા નથી એટલા માટે સિમ્બોલિક રીતે એક સોપારી અને પૈસો પણ રાખવો અને બીજી બે સોપારી પણ રાખવી રિદ્ધિ સિદ્ધિના નામ ઉપર તે સોપારી ને સ્નાન કરાવવું પંચામૃતથી સાદા જળ ગંગા જળ થી એ રીતે અને ત્યારબાદ તેને તે લાલ મૂલી વિટાડવી ભગવાન શ્રી ગણેશજી ની મૂર્તિ ને જેને ઉદાહરણ કરાવવી પુષ્પહાર પહેરાવવું આ રીતે પૂજન કરવું ભગવાન શ્રી ગણેશજીની આરતી કરવી અને પોતે સંકલ્પ કરવો કે ગણેશજીની મૂર્તિનું સ્થાપન કેટલા દિવસ કરવાનું છે લોઢ દિવસ ત્રણ દિવસ પાંચ દિવસ સાત દિવસ નવ દિવસ કે પછી અનંત ચતુર્દશી સુધી આ રીતે સંકલ્પ કરવો સંકલ્પ થાય ત્યાર પછી ભગવાન શ્રી ગણેશજીના મંત્ર જાપ કરાય છે અને ભગવાન શ્રી ગણેશજીની સામે ક્ષમા પ્રાર્થના કરાય છે નિત્ય સવાર અને સાંજ પ્રભુની સ્થાપના કરેલી હોય તો પૂજા અર્ચના કરીને આરતી કરવી ભગવાન શ્રી ગણેશજીની દસ દિવસ પૂજા એટલા માટે થાય છે કે દસ દિવસ સુધી ભગવાન શ્રી ગણેશ એક ધારા મહાભારત ગ્રંથ લખતા હતા વ્યાસજીના સૂચન પ્રમાણે જ્યારે દસ દિવસ પૂર્ણ થયા ત્યારે ભગવાન શ્રી ગણેશજીનો થાક ઉતારવા માટે તથા સર્વ દેવી ભગવાનને સ્નાન કરાવીને થાક ઉતાર્યો હતો એટલા માટે પણ આજે દસ દિવસ સુધી પૂજા અર્ચના થાય છે અને ભગવાન શ્રી ગણેશજી નો જન્મોત્સવ પણ મનાવાય છે જે દેવી પાર્વતીના ઉપટન માંથી ગણેશજી નો જન્મ થયો હતો તે ગણેશજીને આપણે પૂજન કરતા નથી તે તાંત્રિક ગણેશજી કહેવાય છે પરંતુ જ્યારે શિવજી હાથીનું મસ્તક ગણેશજીના મસ્તક ઉપર લગાવ્યું તે ગણેશજી સર્વપ્રથમ પૂજનીય બન્યા સર્વદેવી દેવતાઓએ તેમને વરદાન આપ્યું કે માટે ગણેશજીની પૂજા અર્ચના કરીને ભક્તો મનોવંચિત ફળની પ્રાપ્તિ કરી શકે છે નકારાત્મક એનર્જીથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે ગણેશજીની પૂજા કરતી વખતે જે આપણે કુંભ સ્થાપન કરીએ છીએ તેમાં પણ એક ઘડો લેવો માટીનો ઘડો લઈ શકાય છે કે પછી તાંબાનું ચાંદીનું પિત્તળનું પણ આપણે યોગ્ય લાગે છે તે આપણે લઈ શકીએ છીએ જેમાં ગંગાજન કે સ્વચ્છ જલ ભરવું હળદરની ગાંઠ સોપારી સિક્કો દુર્વા અક્ષત તેમાં પધરાવવા લાલ મોળી કલશને બાંધવી ગણેશજીની બાજુમાં અનાજની નાની ઢગલી કરવી અથવા સપ્તધાનની ઢગલી કરીને તેની ઉપર કુંભ સ્થાપન કરવું કુંભ સ્થાપન કર્યા પછી નારિયેળ રાખવું આખું જટાવાળું હોય તેમાં લાલ મોળી અથવા લાલ ચુંદડી વીટાળી તે કળશ ઉપર પાંચ આશુપાલવને રાખીને સ્થાપન કરાય છે તે લક્ષ્મી શ્રી ગણેશનું પ્રતિક મનાય છે કળશની સ્થાપના તે સર્વ બાધા વિઘ્નો દૂર કરનાર માટે આપણે જ્યારે પણ પૂજા અર્ચના કરીએ ત્યારે કળશ સ્થાપના અવશ્ય કરીએ છીએ ચાહે કોઈ પણ ઉત્સવ હોય કે ઘરમાં કોઈ પણ શુભ કાર્ય થતું હોય અથવા સત્યનારાયણ ભગવાનની કથા કરતા હોય ભગવાન શ્રી ગણેશની આ રીતે પૂજન વિધિ કરીને મંત્ર ચાપ કરીને પ્રસાદની વહેંચણી કરાય છે આ પ્રકારે ભગવાન ગણેશજીની સ્થાપનાની પ્રક્રિયા પૂરી થાય છે જો કોઈ ભૂલ અપરાધ થયો હોય તેના માટે ક્ષમા પ્રાર્થના નિત્ય કરવી ગણેશજીનું જે સ્થાપન ઘરમાં કર્યું છે તે સુખતા સમૃદ્ધિ બુદ્ધિ અને શાંતિને આમંત્રિત કરે છે આજના દિવસે આ રીતે બોલાય છે કે ગણપતિ બાપ્પા મોરિયા ગણપતિ બાપ્પા મોરિયા ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરીને ભક્તો બુદ્ધિ સમૃદ્ધિ શુભતાના પ્રતિકરૂપ આ ઉત્સવને મનાવીને આધ્યાત્મિક માનસિક સાંસારિક લાભ પ્રાપ્ત કરી શકીએ છીએ ભગવાન શ્રી ગણેશજીની આ રીતે પૂજન કરવાથી અથવા ચતુર્થીનું વ્રત કરવાથી વિઘ્નહર્તાની કૃપા પ્રાપ્ત થાય છે જીવનમાં આવતા કષ્ટો દૂર થાય છે નિર્વિઘ્ને કાર્ય સંપન્ન થાય છે જન્મો જન્મના પાપ નષ્ટ થાય છે અને તે મુક્તિ પ્રાપ્ત થાય છે આત્મબલ અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય છે નિયમિત પૂજા અને ધ્યાનથી માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે એકાગ્રતા અને વિવેક વધે છે ભગવાન શ્રી ગણેશજી ગૌરી ગણેશ ચતુર્થી આપણે અલગ સ્થાપના કરીએ છીએ તેનાથી આપણા ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે છે ગણેશજીની કૃપાથી દરિદ્રતા દૂર થાય છે આર્થિક લાભની પ્રાપ્તિ થાય છે જીવનમાં પ્રેમ અને સમરસતા બની રહે છે નોકરી ધંધા વ્યવસાયમાં તરક્કી રહે છે સામૂહિક એકતા ભાઈચારાનો આ ઉત્સવ છે પર્યાવરણને અનુકૂળ ગણેશ મૂર્તિનો ઉપયોગ કરવો તે હિતાવહ છે નહીતર આપણે જ્યારે વિસર્જિત મૂર્તિ કરવા જાય છે ત્યારે આપણે ભગવાનની મૂર્તિનું અપમાન ન કરીએ એ ધ્યાન રાખવું જોઈએ અને મૂર્તિ જલમાં વિસર્જિત થવી જોઈએ એટલે કે માટીમાં માટી મળી જાય તેનું ખાસ ધ્યાન રાખવું ગણેશ ચતુર્થી કેવલ આધ્યાત્મિક બળ પ્રદાન કરવા વાળું નથી માનસિક સામાજિક આર્થિક દ્રષ્ટિએ પણ અત્યંત લાભકારી છે વિધિપૂર્વક ગણેશજીનું પૂજા અર્ચના કરવાથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય આજના દિવસે પ્રભુને પ્રસન્ન કરવા માટે અમુક ઉપાય પણ કરાય છે જેમ કે એકવીસ દુર્વાની ગાંઠ ભગવાનને ચઢાવવાથી તલના લાડુનો ભોગ સમર્પિત કરવાથી ભગવાન શ્રી ગણેશજીને પ્રિય અથર્વ વિશેષનો પાઠ કરવાથી અથવા સંકટનાશન ગણેશ સ્ત્રોતનો પાઠ કરવાથી ભગવાનની સામે પ્રતિમાની સામે દીપક પ્રગટાવવાથી ધૂપ દીપ કરવાથી અને ભગવાન શ્રી ગણેશજીની લાલ પુષ્પ અથવા પીળા પુષ્પથી પૂજન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે વ્રત કરનારી એક ટાઈમ પૂજન સાંજના સમયે લઈ શકાય છે અથવા ઉપવાસ પણ કરી શકે છે ફળ ફળાધી લઈ શકે ચા દૂધ

ત્યારબાદ મૂર્તિને થોડું ખસેડવું બાજોટ ઉપરથી કુંભને પણ થોડુંક ખસેડવું કુંભનું જે જળ છે તે આખા ઘરમાં છડકોવું મેઇન દરવાજા પાસે પણ અને બાકીનું જળ વૃક્ષોમાં પધરાવી દેવું જે કુંભનું શ્રીફળ છે તે ગણપતિજીની મૂર્તિ આપણે વિસર્જિત કરવા જતા હોઈએ ત્યારે સાથે લઈ જવાનું હોય છે તેને વધેરવું નહીં ગણેશજીની મૂર્તિનું વિસર્જન થાય જ્યારે ધામધૂમથી કરીએ ત્યારે તે શ્રી પણ પથરાવી દેવું અથવા પીપળાના વૃક્ષ નીચે રાખી દેવું અથવા ગણેશ મંદિરે રાખી દેવું માટીની મૂર્તિ હોય તે ઘણા ભક્તો ઘરે પણ વિસર્જિત કરે છેડો ડોલ કે ટબમાં જળ ભરીને માટે ઘરે પણ આપણે ગણપતિજી નું મૂર્તિનું વિસર્જન થઈ જાય એકલે માટી થઈ જાય તે માટીને આપણે કુંડામાં નાખી શકીએ છીએ માટી માટીમાં ભળી જાય છે આ રીતે ગણેશજીની મૂર્તિને સન્માન સાથે વિસર્જિત કરવી અને બાપાને કહેવું વહેલા વહેલા પધારજો બાપા કૃપા દ્રષ્ટિ રાખજો જો કે ગણેશજીની મૂર્તિ વિસર્જિત થાય છે બાપાના આશીર્વાદ આપણી ઉપર હંમેશા બન્યા રહે છે આ રીતે ગણેશ પૂજન આજે થાય છે ગણેશ ગણેચતુર્થીમાં સાદી સરળ રીતે પૂજા થાય છે પરંતુ આજે તો ભગવાનનો જન્મોત્સવ મનાવાય છે એટલા માટે વિશેષ પૂજાનું મહત્વ છે ચતુર્થી તિથિ દરમિયાન જ ભગવાનની પૂજા સ્થાપના કરવી શુભ મનાય છે વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થતું નથી પરંતુ સંકટ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન અવશ્ય થાય છે ચંદ્ર પૂજન થાય છે અને એનો એક ઉપાય પાડનાર જીએ ભગવાન શ્રી કૃષ્ણએ બતાવેલો છે કે હે ગોવે જો વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થઈ જાય તો શુદ્ધ પક્ષની બીજના ચંદ્રનું દર્શન કરવું જોઈએ જેથી સાપ કે કલંકમાંથી મુક્તિ મળી શકે છે ભગવાન શ્રી કૃષ્ણએ એક વખત વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્રનું દર્શન કર્યું હતું તો તેઓને શામન તકમણીના ચોરીનો ખોટો આરોપ લાગેલો જ્યારે નારદજીએ શ્રીકૃષ્ણ ભગવાનને ઉપાય બતાવ્યો કે ગણેશ ચોથનું વ્રત કરે અને ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરી વ્રત ઉપવાસ કરીને ક્ષમા પ્રાર્થના કરે તો આ ખોટા આરોપમાંથી મુક્તિ મળશે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ ચતુર્થીનું વ્રત કર્યું હતું માટે એવું પણ મહિમા છે કે જો જીવનમાં ખોટા આડ ચડતા હોય અપરાધી ન હોય છતાં પણ અપરાધ સ્થાપિત થતો હોય ત્યારે ભગવાન શ્રી ગણેશજીને આ ચતુર્થીનો વ્રત અવશ્ય કરવું જોઈએ ભગવાનને ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ આ રીતે ભગવાન શ્રી ગણેશનું પૂજન થઈ જાય પછી આરતી કરીને પ્રસાદ વહેંચી વ્રત કથા અવશ્ય સંભળાય છે આવો આપણે ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી સિદ્ધિ સાથે કૈલાસ પર જઈ રહ્યા હતા આકાશ માર્ગે જતા દુંદારા દેવનું મુખ જોઈને ચંદ્રદેવ હસવા લાગ્યા તેમની મોટી ફાંદ લાંબી સૂંટ ગોળ મટોળ દેહ જોઈને ચંદ્ર તેમની ઠેકડી ઉડાડવા લાગ્યા ચંદ્ર બોલ્યા કેમ ગણેશજી આજે બ્રહ્મદેવી તેમને ભોખ્યા કાઢ્યા કે શું જુઓને તમારું પેટ તો દેખાતું જ નથી છતાં ગણેશજી કંઈ ન બોલ્યા અને ધીમા પગલે આગળ ચાલતા રહ્યા એટલે વળી પાછા ચંદ્ર બોલ્યા આમ ધીમે ધીમે પગલે કૈલાસ ઉપર ક્યાંક ક્યારે પહોંચશો વાહન જોઈતું હોય તો લઈ જાઓ છતાં પણ ગણેશજી કંઈ ન બોલ્યા અને ત્યારે ફરીથી ચંદ્રદેવ બોલ્યા શું રૂપગડ્યું છે આમ કહીને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અત્યાર સુધી ચૂપ રહેલા ગણેશજી શ્રી ચંદ્રદેવનો આ અભિમાન સહન ન કરી શક્યા તેઓ ચંદ્ર ઉપર ખૂબ જ ગુસ્સે થયા અને શાપ આપતા બોલ્યા કે હે ચંદ્ર તમને તમારા રૂપનું ઘણું અભિમાન છે આજે મારી ઠેકડી કરી મને ઉચકેર્યો છે માટે હું તમને શાપ આપું છું કે આજના દિવસે એટલે કે ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિના દિવસે જે તમને કોઈ જોશે ભૂલે ચૂકે પણ જોશે તેમને અણધારી આફતનો સામનો કરવો પડશે આટલું બોલીને ગણેશજી તો પોતાની મંદ ગતિ પ્રમાણે હળવે પગલે ચાલવા લાગ્યા ચંદ્રદેવને ગણપતિજીની ઠેકડી મોંઘી પડી ગણપતિજીનો શાપ સાંભળતા જ ચંદ્રદેવ ધ્રુજી ઉઠ્યા તેણે પોતાની ભૂલ સમજાય પણ હવે શું થાય શ્રાપની જાણ થતા ત્રિલોકમાં હાહાકાર મચી ગયો બધે એક જ વાત વહેવા લાગી કે ચંદ્રદેવને જોશું તો અણધાર્યા સંકટો આવશે હવે ચંદ્રદેવ કોને મો બતાવી તે તો લજ્જામાં માર્યા જળમાં રહેલા કમળમાં છુપાઈ ગયા આથી ચારે બાજુ અંધકાર છવાઈ ગયો અને હાહાકાર મચી ગયો દેવો ગંધર્વો અને ઋષિઓની ચિંતા થવા લાગી કે હવે બારે માસ અંધારી રાત કેમ બેઠા છે આ બધા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા ગણેશજીના श्राપની વાત કરી ત્યારે બ્રહ્માજી બોલ્યા કે વિઘ્નહર્તા ગણપતિજીનો શાપ કદી મિથ્યા ન થાય ગણપતિજીનો શાપ નિવારણ કરવા માટે હું સ્વયં બ્રહ્માજી શિવજી કે ભગવાન વિષ્ણુ સમર્થ નથી છતાં શાપનું નિવારણ કરવા માટે ચંદ્રય ગણેશજીનું વ્રત અવશ્ય કરવું જોઈએ ગણેશજીને રિઝવવા જોઈએ ભૂલ બદલ ક્ષમા માંગવી જોઈએ આ વ્રત ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થીનો છે ગણપતિજીની કોઈ પણ ધાતુની મૂર્તિ બનાવીને તેની સ્થાપના કરીને વિધિ વિધાનથી પૂજા કરવી નૈવેદ્યમાં લાડુ ધરવા ત્યારબાદ પૂજા સંપન્ન થઈ જાય એટલે એ મૂર્તિનું વિસર્જન થાય છે નદીએ જઈને જળમાં વિસર્જન કરવું આ દિવસે બ્રાહ્મણોને જમાડીને યથાશક્તિ દાન દક્ષિણા આપવી આ જો ભક્તિપૂર્વક કરવામાં આવે તો ગણેશજી અવશ્ય પ્રસન્ન થશે અને ચંદ્રદેવ શ્રાપમાંથી મુક્તિ પ્રાપ્ત કરશે દેવતા આ સંદેશો ચંદ્રદેવ સુધી પહોંચાડ્યો. પાદરવો માસ આવ્યો. ચંદ્રદેવે ગણેચ ચોકનો વ્રત શરૂ કર્યો. ગણપતિજીની વિધિવત પૂજા કરી, પ્રાર્થના કરવા માંડીને અને કહ્યું કે હે ગણપતિજી, હું જાણે અજાણે તમારા દોષમાં આવ્યો છું. હવે મને ખૂબ જ પસ્તાવો થાય છે. હે દયાળુ દેવ, દયા કરો, ક્ષમા કરો, આપના શ્રાપમાંથી મને મુક્ત કરો. ગણપતિજી ચંદ્રની ભક્તિ જોઈને પ્રસન્ન થયા. કેવ ચંદ્રને દર્શન આપતા બોલ્યા કે હે ચંદ્ર તમને આખી તમારી ભૂલ સમજાઈ જ ગઈ તેથી મને ઘણો આનંદ થયો મેં આપેલા શાપમાંથી સંપૂર્ણ મુક્તિ તો થશે નહીં પરંતુ તમારા વ્રતના પ્રભાવે તમારો શાપ હળવો થશે જો કોઈ વ્યક્તિ ભાદરવા સુદ બીજના દિવસે ચંદ્ર દર્શન કરશે પછી ચોથના ચંદ્રના દર્શન કરશે તો કોઈ જાતનું સંકટ નડશે નહીં પરંતુ જો કોઈ પણ બીજના દર્શન કર્યા વગર ચોથના દર્શન કરશે તો દેવું ને કલંક લાગશે અને એ કલંક ને દૂર કરવા માટે કોઈ મારું ગણેશ ચતુર્થી નું વ્રત કરે શ્રદ્ધા પૂર્વક ભક્તિ કરીને પૂજન કરે તેની ઉપર મારી અથાર્થ ગણપતિજી ની કૃપા અવશ્ય રહેશે હે ગણપતિ દાદા તમે જેવા ચંદ્રદેવ ને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર કથા કહેનાર કથા સાંભળનાર સૌને ફળજો સૌને સુખ શાંતિ સમૃદ્ધિ આપજો બોલો ભગવાન ગણેશ ની જય ભગવાન ની પૂજા અર્ચના કરવાથી જપ કરવાથી મનની શુદ્ધિ થાય છે બુદ્ધિની શુદ્ધિ થાય છે અને દાન પુણ્ય કરવાથી આપણા ધનની શુદ્ધિ થાય છે એટલા માટે તો કહેવાનું છે કે સતયુગમાં તપથી ત્રેતાયુગમાં જ્ઞાનથી વાપર યજ્ઞથી અને કલયુગમાં દાનથી મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે આજે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું અને વ્રતનું સમાપન કરવું પારણા કરવા અને જ્યારે પણ આપણે ગણેશજીની મૂર્તિ બેસાડી છે તે વિસર્જિત કરીએ એટલે કે પારણ થયું કહેવાય અને જો ગણેશજીની મૂર્તિ આપણે ઘરમાં અલગથી બિરાજતા નથી તો આપણા ઘરના મંદિરમાં જે ગણેશજી બિરાજમાન હોય તેની પણ સાદી સરળ રીતે આજના દિવસે એટલે કે ચતુર્થીના દિવસે પૂજન અર્ચન કરાય છે ઘરના મેઇન દરવાજા પાસે શુભ લાભ લખાય છે સિંદૂરથી આ ગણેશ ચતુર્થીનું વ્રત એક જ દિવસ હોય છે આમ જોઈએ તો સવારે સૂર્યોદય થી લઈને રાત્રના સૂર્યાસ્ત થાય ત્યારે વ્રત પૂર્ણ થાય છે વ્રત હંમેશા વિધિપૂર્વક કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આપણે સાંભળી ગણેશ મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે ઓમ એક દંતાય વિક્રતુંડા ધીમે તનો દંતિ પ્રચોદયાત બોલો ભગવાન શ્રી ગણેશની જય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને જય જયેશ કૃષ્ણ